Gujarat Anti Terrorist Squad, Narcotics Control Bureau અને કોસ્ટગાર્ડને એક મોટી સફળતા મળી છે. પોરબંદરથી એકસો પંચ્યાસી નોટિકલ માઇલ દૂર પાકિસ્તાનથી આવેલી એક ફિશિંગ બોટ, જેમાં સવા ચારસો કરોડનું ડ્રગ હતું, જે પંજાબ અને દિલ્હી જવાનું હતું, પણ આ કન્સાઇનમેન્ટ ઝડપી લેવામાં ગુજરાત પોલીસને મોટી સફળતા મળી છે. પણ ગુજરાત પોલીસને આજે મોટી સફળતા મળી છે તેનું શ્રેય કોઈને આપવું પડે તેવું છે તો પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલ છે, જેની વિગતે વાત કરીશ કે આ દિલ ધડક ઓપરેશનને અંજામ સુધી પહોંચાડવામાં તેમની ભૂમિકા શું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. પોલીસને પણ વ્યક્તિગત જિંદગી હોય છે અને પોલીસને પણ વ્યક્તિગત પીડા હોય છે. આવી જ પીડા અને આવા જ એક અકસ્માતમાંથી ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલ પસાર થઈ રહ્યા હતા. એક મહિના પહેલાંની વાત છે. એક જાણકારી મળી હતી અને જાણકારીના સમર્થનમાં કેટલીક વિગતો મેળવવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલ પોતાના સ્ટાફ સાથે જામનગર ગયા હતા અને જામનગરથી પોતાની સરકારી કારમાં તેઓ પરત ફરી રહ્યા હતા, ત્યારે જ પોલીસની કાર એક ટ્રક સાથે અથડાય છે, જેમાં ડ્રાઈવર અને બાકીના લોકોને સામાન્ય ઈજા થાય છે, પણ ઇન્સ્પેક્ટર જતીન પટેલને હાથ તૂટી જાય છે, ખભો તૂટી જાય છે, તેમને સર્જરી પણ કરવી પડે છે. આમ ગંભીર સ્થિતિની અંદર ઇન્સ્પેક્ટર જતીન પટેલ સારવાર લઈ રહ્યા હતા, ત્યારે જ બાતમીદાર આવી એક માહિતી આપે છે કે પાકિસ્તાનથી ડ્રગ ગુજરાતની જળસીમામાં આવી રહ્યું છે. બસ આ માહિતી મળતા જ જાણે કે એક નવો જુસ્સો અને જોમ આવ્યું અને ઇન્સ્પેક્ટર જે એમ પટેલ બધી જ પીડા ભૂલી ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ઓફિસમાં આવી પોતાની ચેમ્બરમાં આવી કામ શરૂ કરે છે. તેમની સ્થિતિથી વાકેફ તેમના સિનિયર અધિકારીઓ તેમને કહે છે કે આ સ્થિતિમાં કામ કરવું યોગ્ય નથી, કારણ કે હજી હમણાં જ સર્જરી થઈ છે અને હજી સ્થિતિ નાજુક છે. ઇન્સ્પેક્ટર જે એમ પટેલ પોતાના સિનિયર અધિકારીઓને વિનંતી કરે છે કે ઇન્ફોર્મેશન બહુ મહત્વની છે, તેના ઉપર કામ થવું અનિવાર્ય છે. જે એમ પટેલનો ઉત્સાહ જોઈ એટીએસના અધિકારીઓ તેમની મદદે આવે છે અને આખી ટીમ કામ પર લાગી જાય છે. અને જે ઇન્ફોર્મેશન હતી એવી હતી કે પાકિસ્તાનમાં આવેલા ગ્વાદર બંદર ઉપરથી એક ફિશિંગ બોટ નીકળવાની છે, જેની અંદર અંદાજે સવા ચારસો કરોડનું ડ્રગ છે. આ ડ્રગ ભારતીય જળસીમામાં આવી, એટલે કે પોરબંદરથી એકસો પચીસ એકસો પંચ્યાસી નોટિકલ માઇલ દૂર તેની ડિલિવરી થવાની છે. તેમના કેટલાક સાંકેતિક કોડ પણ છે, તેમની કોલ સાઇન પણ છે. આ બધી જ વિગત ઇન્સ્પેક્ટર જતીન પટેલ મેળવે છે, તેની ઉપર કામ શરૂ થાય છે. સ્થિતિ એવી હતી કે ઇન્સ્પેક્ટર જતીન પટેલ ઓપરેશનમાં સામેલ થઈ શકે તેમ નહોતા, કારણ કે તેમનું શરીર તેમને આ સ્થિતિમાં સાથ આપે તેવું નહોતું. પણ ઇન્સ્પેક્ટર પટેલ એટીએસની ઓફિસમાં બેસી આખા ઓપરેશનને અંજામ આપવાનું પ્લાનિંગ કરે છે. gujarat ats ના સિનિયર અધિકારીઓ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને કોસ્ટગાર્ડને જાણ કરે છે અને સંયુક્ત ઓપરેશન કરવાનું નક્કી થાય છે, કારણ કે ગુજરાતની સરહદથી એકસો પંચ્યાસી નોટિકલ માઇલ દૂર આ ઘટના ઘટવાની હતી. એટલે આ ત્રણેય એજન્સીઓ એક સાથે મળી બોટમાં રવાના થાય છે અને ત્યારે તેમને જે માહિતી હતી તે પ્રમાણેની જ ઘટના ઘટે છે. રેડિયો ફ્રીક્વન્સી એટીએસના અધિકારીઓ સતત ઓબ્ઝર્વ કરી રહ્યા હતા, ઇન્ટરસેપ્ટ કરી રહ્યા હતા. ત્યારે આ ઇન્ટરસેપ્શનમાં તેમને કેટલાક સાંકેતિક શબ્દો સંભળાય છે, જેને પોલીસની ભાષામાં કોલ સાઇન કહેવામાં આવે છે. કોલ સાઇન હતી ગાજી મુસ્તુફા અબ્બાસ. ગાજી મુસ્તુફા અબ્બાસ. આ કોલ સાઇન રેડિયો ફ્રીક્વન્સી ઉપર સાંભળતા જ એટીએસના અધિકારીઓ સમજી ગયા કે તેઓ જેની રાહ જોઈ રહ્યા છે, બસ તે લોકો આપણી આસપાસ આવી ગયા છે. આ જે કોલ સાઇન હતી ગાઝી મુસ્તફા અબ્બાસ, તે ભારતીય બોટ માટેની હતી, જે માલની ડિલિવરી લેવા આવવાની હતી. આ કોલ સાઇન સાંભળતા ફ્રીક્વન્સી ઉપર રહેલી બીજી બોટ તરત આ પાકિસ્તાની ફિશિંગ બોટની નજીક પહોંચે છે અને તેમાંથી સવા ચારસો કરોડનું ડ્રગ ભારતીય બોટમાં આવે તે પહેલાં એટીએસ, એનસીબી અને કોસ્ટગાર્ડ તેની ઉપર ત્રાટકી તેમને ઝડપી લે છે. છ પાકિસ્તાનીઓ સહિત સવા ચારસો કરોડનું આ ડ્રગ પકડાઈ ગયું છે. આ દિલધડક ઓપરેશન હતું આ ત્રણ એજન્સીઓનું, પણ આખા ઓપરેશનનું શ્રેય એટીએસની ઓફિસમાં બેસી ઇજાગ્રસ્ત હાલતમાં કામ કરી રહેલા, પ્લાનિંગ કરી રહેલા ઇન્સ્પેક્ટર જતીન પટેલને આપવું જ પડે. તો આ છે આ પોલીસના ઓપરેશનની એક નાનકડી કથા. આ જ પ્રકારની દિલધડક ઓપરેશનની વાત તમારી સામે અમે કરતા રહીશું, કારણ કે અમે નવજીવન છીએ, અમને ખબર છે તમને શું ગમે છે. તો આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. ઇન્સ્પેક્ટર જતીન પટેલને તમારી શુભેચ્છા અને તમારા અભિનંદન પણ આપો, કારણ કે અમે તમારી શુભેચ્છાઓ તેમના સુધી પહોંચાડીશું.
તો અત્યારે બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો અને અત્યારે મને અને મારા સાથી તોફિક ઘાંચીને રજા આપો. એક નવા વિષય સાથે હું તમારી પાસે જલ્દી પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.